સુરતના કડોદરા પાસેના હલધરુ ગામ સ્થિત આવેલા શિવસાગર ઈંગ્લીશ મીડિયમ સ્કૂલ દ્વારા વાર્ષિક એન્યુઅલ ફંક્શનનું ભવ્ય આયોજન કરાયું હતું. આ એન્યુઅલ ફંક્શનમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને વિવિધ ક્ષેત્રમાં અગ્રેસર એવા રાજકારણીઓ તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. કડોદરા પાસેના હલધરુ ગામ સ્થિત આવેલા શિવસાગર ઈંગ્લીશ મીડિયમ સ્કૂલ દ્વારા વાર્ષિક એન્યુઅલ ફંક્શનનું ભવ્ય આયોજન કરાયું હતું. શિવસાગર ઈંગ્લીશ મીડિયમ સ્કૂલમાં દર વર્ષે આયોજન કરાય છે. આયોજન કરવાનો મુખ્ય હેતુ એક જ કે વિદ્યાર્થીઓમાં રહેલી કળાનો જે લોકો સમક્ષ રજૂ કરી શકે અને આવા આયોજન કરવાથી વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી શકે છે. તે માટે આ રીતે વાર્ષિક એન્યુઅલ ફંક્શનનું આયોજન કરાયું છે. અલગ અલગ નાટક પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ વાર્ષિકોત્સવમાં સ્કૂલના 400થી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. પ્રફુલ પાનસેરિયા સાથે 167 વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી, બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, લંકા વિજય હનુમાનજી મંદિરના મહંત 1008 સીતારામદાસ બાપુ તેમજ સુરત મનપાના માજી કોર્પોરેટર અનિલ બિસ્કિટવાલા સહિતના અનેકો લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
मेरा नाम सागर आलोक कुमार पटेल, शिव सागर स्कूल कड़ोदरा हलधरू रोड में स्थित है। मैं संचालक हूँ। आज हमारे स्कूल में वार्षिक महोत्सव का कार्यक्रम रखा गया। इस वार्षिक महोत्सव में 400, करीबन 400 जैसे बच्चों ने, विद्यार्थियों ने भाग लिया। और ये कार्यक्रम का उद्देश्य ये था कि आज के समय में हिंदू मुसलमान का झगड़ा होता है, पर्यावरण को हम नहीं बचा रहे हैं, तो ये सब अलग अलग नाटक और ड्रामा के ज़रिए पब्लिक तक संदेश पहुँचे, ये कार्यक्रम इसलिए रखा गया। अलग अलग जो कराटे, योगा, जन्माष्टमी, जो हर साल की तरह इस साल हमने भी एनुअल फंक्शन किया। पिछले 2 साल से कोरोना के कारण एनुअल फंक्शन नहीं हो पा रहा था, कोई भी प्रोग्राम, बड़े बड़े प्रोग्राम नहीं हो पा रहे थे। लेकिन कोरोना के बाद इस बार हमारी संस्था शिव सागर स्कूल ने वार्षिक महोत्सव बड़ा कार्यक्रम किया और जितने भी बच्चों के अंदर हिडन टैलेंट होता है उसको बाहर निकालने के लिए, जो छोटे बच्चे हो, जो 4 साल 5 साल के, या बड़े बच्चे हो जो 10वीं और 11वीं 12वीं में पढ़ते हैं, उनको भी मन में डर होता है कि मैं स्टेज में जाके परफॉर्म कैसे करूं, मैं स्टेज में जाके एंकरिंग कैसे करूं। तो वो चीज़ को, उनका डर को बाहर निकालने के लिए और उनके अंदर जो अंदर का जो हिडन टैलेंट है उसको बाहर निकालने के लिए इस प्रकार का कार्यक्रम हमारे स्कूल हर साल रखती है और इस साल भी रखी है।
શિવસાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વર્ષ દરમિયાન અલગ અલગ તહેવારોની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જેમ કે નવરાત્રિ હોય, ધૂળેટી હોય કે પછી 26મી જાન્યુઆરી હોય કે પછી 15મી ઓગસ્ટ હોય, તેવા તમામ તહેવારોમાં સ્કૂલ દ્વારા અલગ અલગ પ્રોગ્રામ કરીને વિદ્યાર્થીઓની અંદર છુપાયેલી કળાઓને બહાર લાવવાનું ભવ્ય આયોજન થાય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.